હાલો, આપણે મહાદેવના દર્શન કરશું. કોણ છે? કોણ આવ્યું છે? કોણ આવ્યું છે? હાલો, દરવાજો ખોલો. હાલો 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 હાલો, દરવાજો ખોલો. હાલો હાલો હાલો, આગળ. તમને નથી લેવાના હો, તમને નથી લેવાના. બસ દર્શન થતા નથી મહાદેવના અને વીડિયો નો ઉતરશો. જય કાળ ભૈરવ દાદા, બટુક ભૈરવ દાદા, જય મહાદેવ. સરસ મજાનું અમારે અહીંયા મહાદેવનું મંદિર છે, બિલેશ્વર મહાદેવ. અવાજ આવે છે ને? જય બિલેશ્વર મહાદેવ. નમઃ શિવાય. પછી દર્શન હરખા નથી થતા, દર્શન હરખા નથી થતા એમ. પછી દર્શન હરખા નથી થતા એમ.
હા,
લાઈ છે ફેસબુકમાં. શું તમારું નામ છે?
ધીરુ બાપુ.
હે?
ધીરુ બાપુ.
લઉં ને તમને વાંધો નહીં? તમને લો વાંધો નહીં?
મને હું વાંધો?
મારા પૂજારી દાદા છે ધીરુબાપુ અમરેલી.
જય મહાદેવ.
ક્યાં મોકલો?
ક્યાંય મૂકવું નથી ફેસબુકમાં, ખબર પડે ને મારા અમરેલીના આંગણે છે આવું સારું મંદિર, ત્યાં દાદા છે, પૂજા પાઠ કરે છે, તો ઘરને આંગણે બાવાજી સાધુ હોય એને થોડું ઘણું દેવાય, બહાર પીરસવા ન જવાય આપણે એમ, આંગણે હોય એને દેવાય એમ.
આનેથી ઓલા પૂછાડે બહાર ચડી.
ના ના, મારો એવો તો વિચાર છે જ નહીં. મારો વિચાર તો એવો જ, આંગણે જે હોય આપણે અથા શક્તિ જે પૂગી એટલી દઈએ એમ, અહીંયા દઈએ આપણે એમ, બહાર અમુક તો દેવા જ ન જાવ.
હા, જે પૂછાય બરાબર છે.
જાય દઈએ પણ આપણે એ પ્રમાણે દેવાનું.
હા, એ જ્યાં હોય આપણે આમ, હા એમ, હા હા,
ગયા હોય તો દઈએ, પણ અહીંયા ઘરને આંગણે પેલે દેવાનું આપણે એમ.
ક્યાં જાય?
અહીંયા પછી દર્શન હરખા નથી થતા ભાઈ, એવી છે ને તમારે ઉતરે નહીં કોઈ મસ્તી નહીં ઉતારવા.
કઈ નાખી
અમે પટેલ.
દીપમાળામાં ઘી કેટલું થયું?
એ તમારા ઘેરે વાંચવું પલાળવાનું, બરાબર? પંચાવન ને તેર વાગે અઢી પાંચ ને
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય,
સિત્તેર પંચોતેર વાગ્યું દાદા સમજી ગયો.
ઓમ નમઃ શિવાય,
બહુ જાજુ નહીં, બહુ પાતળું નહીં, બરાબર માપે રાખે. ઘીમાં પલાળી તમને થાળીમાં ઊભી મૂકી દેવી.
ઓમ નમઃ શિવાય.
પલાળી એવું છે, આમાં હરખી રહે. અને અહીંયા ઉગેલા દિવસમાં ઘી પૂરવાનું થોડું થોડું, આરતી થઈ પછી ઘી એટલું નહીં ને, એટલે ઘી એ તમારે લઈ આવવાનું.
અમારે જો અહીંયા આવી સિસ્ટમ ગોઠવી છે, અહીંયાથી મહાદેવને જળ ચડાવી તો સીધું અહીંયા
એટલે પાંચસો ન લઈ વધી પડે, પાંચસોની ગણતરી રાખીને આટલું પલાળી અંદર પૂરી અહીંયા ઘીમાં નાખી હોય તો
જાય મહાદેવને. હમણાં આરતી થશે, પાંચ મિનિટની વાર છે.
અને અહીંયા ઉતારે ધરો.
અમારા ઘરના આંગણામાં જ છે આ મહાદેવનું મંદિર, બિલેશ્વર મહાદેવ, અમરેલી.
હા, પ્રસાદ. આજથી તો મંદિર ઉપર બેસા કોઈ નહીં.
રવિવારે છે કઈ?
હે,
રવિવારે ખાલી છે
શું કહો છો દાદા?
હવે હાલની કોઈ નહીં.
દીપમાળા નથી ને?
હું કયો દાદા તમે?
કો આજથી એવો કાયદો, બૈરા બધા શું છે, આ બધા ઉપર એમને ઉપર ચડી જાય બાયું, પછી હેઠે બધા બૈરા અત્યારે ખૂબ ભેગ્યું છે ભાઈ.
બૈરા પુરુષોને આવવું હોય તો એમ તો? હા હા હા
હેઠા વાળાને કોઈને દર્શન થાય નહીં,
હા, પણ
આડ આવી જાય ને એમ.
આ બધા અહીંયા આડ આવી જાય.
અહીંયા કઈ જ છે બધાને કે અહીંયા જગ્યા રાખો કોઈ.
એમ નહીં, અહીંયા જગ્યા રાખો એમ.
પણ એટલે આમ રેવાય.
હા
અને બીજા
અહીંયા જગ્યા રાખે, બાકી
હા,
અને
બે બાજુ ફરી.
બે આ બાજુ ઉપર
અને બીજા
હા
શું વાંધો?
નંબરમાં છોકરા હોય, છોકરા હારે હોય ના ધોળા ધોળ ધોળા ધોળ કરતા હોય, બરાબર?
હા, ન્યા હું વાંધો છે?
હા, એ વાત સાચી.
હવે ઓચિંતાના મારી હારે ભટકા ના હોય
હા,
હા
કે ઈ પડે ને કે હું પડું કે દાદી જાય, ટૂંકી ઉઠી અડી ગયું.
હા, એક તો માણ પગ આજો થયો છે દાદાનો.
હા, એટલે જ ને
હા,
એમની આ બે આ બે આ વચમાં જગ્યા રખાય, આ બે બાજુ.
બધા ઘણા કહે છે કે તમે જગ્યા રાખો, પણ રાખ સમજવા જોઈએ ને.
હું સમજ તો થાય, એ જ વાંધો છે ને,
સમજવા જોઈએ ને.
કે જ છે બિચારા બધા બૈરાઓ કેતા હોય જગ્યા રાખો, જગ્યા રાખો.
એટલે વાંધો એ જ છે. બધે સમજાતા પણ સમજે મગજમાં બે તો કામ નું
હા, સમજે ને એનું.
હમ
એને સમજી નાખું રહેવું.
અને છોકરા થોડા થોડા કે આપણે શું જોઈએ, છોકરો થોડો થોડો કરે આપણે નાનો.
હા, ઈ નાના અમુક તોફાની છે ને, ઈ નથી હારું.
અચ્છા, મોટા તો સમજ્યા,
કાં તો બહાર ઉભા રાખે ને બધા અહીંયા ખાલી જે
હા,
નાના હોય આવડા
વગાડે ને ઘંટ.
એ તો હાવ નાના નાના હોય, એમ નો કઈ ખબર પડે.
ઓલા જાય, હવે એને ખબર પડે. હા, એમ એટલે એ થોડા થોડા એટલે એ આપણે રાખવા જોઈએ હાથમાં કે ભાઈ
ઈ બહુ આયા દાદા ના ઓલા હાલે.
હા,
હા
આને ખબર ન પડે તો આપણે
તો
એ છોકરા
રાખવા.
આપડે બહાર ઉભું રેવાય,
નાના હોય એને એવું બની ગયું હાલે.
હા, એમ
તો બહાર ઉભું રેવાય ટૂંકમાં એમ,
હા,
ઓચિંતાના ભટકાઈ ગયા. એમ એટલે હવે શું છે, બધાને બે વગાડા વાળા થાય
નાના છોકરા વાળાને બહાર.
બે
એટલે
આવો દર્શન
વગર
એક
કરવા આવો દાદા ના અમરેલીમાં હો તો આવો.
કોણ છે?
આવો લાઈ છે કલાકાર હોય ને મારા.
છે. હા હા
ચાલો આપણે
સવા સાતે થાય દાદા કેટલી
હા હા, થઈ ગયું.
મોટો દીવા દીધા ને. હા,
હા, હાલો.
બીજા એ થાવ મંદિર તો કોઈ નહીં,
ચાલુ થઈ ગયું ને?
મંદિર ઉપર કોઈ નહીં, વગાડવા વાળા આપણે બે.
અલે ને તારે ઉતારીશ આમ
હા, સાઈડમાં બધા.
બે જ જણા.
ઉતારી આવડે? ઉતારતા આવડે? નથી આવડતું? ખાલી જાલી જ રાખવાનો છે મોબાઈલ, ખાલી આમને આમ જાલી રાખવાનું.
હા,
આ ફેસબુકમાં લાઈવ છે, પાછું આડું આવે ને એટલે આમ કરી નાખવાનું, બધે ઉતારજે એમ ચાલુ જ રાખવાનું. આરતી કરી ત્યાં એટલે બધાયનું તમ તારે એવું કઈ નહીં, મારું જ આરતી દાદા ઉતારતો હોય ઘંટ વગાડતી તો મારું.
બસ આમ નામ રાખો. હા હા,
તો ચાલુ છે કે હજી ચાલુ?
ચાલુ જ છે, ચાલુ છે. મહાદેવનું રાખ્યું તારે એમને આગળ જ રાખ્યું, ચાલુ જ છે. ઈચ્છા પડે ભગવાન લેવા.
ઓલું લોક જેવું આવે ને એટલે પાછું દબી દેવાનું, એટલે પાછું આવી જાય.
તમે બે છે ને સામે ઉભા રહી જાઓ, મંદિર આગળ. અહીં ઉભા રહી જાઓ, બસ બસ.
હા, કદાચ એવું કંઈક આવે ને તો પાછું રિટર્ન કરી નાખજો.
આમ આડું ઉભું રહેવાનું.
હું રિટર્ન
બસ ચાલો, એવું કંઈક આવે ઓલું કરવાનું, પણ આમ મહાદેવના દર્શન કરાવવાના, વ્યવસ્થિત રાખવાનું એમ, આડાવડું નહીં રાખવાનું.
હા, બસ, જો હાથ જોડી ઉભા રહી જાઓ.
ચાલો
બસ જોઈએ, પછી તાલી પાડજો હો.
પછી કે પછી બહુ બૈરાઓ ભેગા થઈ જાય ને એટલે પાછળ ગયો જાય છે, પાછળથી બધું ઉતારશે, બધા વ્યા જાય.
આરતી થાય થાય ને, હાથ નો જોડતો કાંઈ. તું અહીંયા ઉભો રહે, તું તું ઉભો રહે, તું તમ તાર ઉભો રહે. ના ના, હવારમાં હોય ને નવથી દસ નવરા નો હોય. અમે તો આવી છીએ હવારમાં. બહુ છે એટલે આવી. ઘણી બાઈઓ આવે છે. આઠ દસ હે
વારમાં હોય ભાઈ, રાત હોય એટલે એક હારે ન આવે, બધા વારા પછી વારા પછી હોય,
લાટ હોય હવે તારે સમય
જેમ નવરા થતા
તમને
ત્યારે હારે હોય બધા.
જાય
થાય એમ હવે તમ તાર સાડા નવ દસ આવતો આવે. સાડા નવ આવતો આવે.
આપ બતાવું પાછળ, હા મેદાન બતાવી દઉં. આ બધા કામ કરે જો અમારે ભાવિક ભક્તો અમારે જો કેવો સરસનું કામ કરે છે, સેવા કરી રહ્યા છે.
હા, તો નો પછી મેળ પડે.
ફેસબુક બધે જાય ને
હા,
મારામાં આવે, બધામાં આવે.
તમારા આઈડી હોય તો મારામાં શેર કરી લેજો.
હે,
તમારા આઈડી હોય ને તો મારામાં શેર કરી લેજો.
મને ન આવડે છે,
આવડે
મારા આઈડી નામ આપે તમને હું.
મને ન આવડે.
તમારા ઘર કોઈ ઘરમાં વાપરતા હશે ને?
દીકરો છે ને
કોઈ વાપરતું મારી છે, મને એમાં હું છે કઈ ખબર ન પડે.
મારે માતામાં નથી વાપરતા, માતામાં નથી વાપરતા.
માં તમારે ન આવડે એ આવડે છે, અમારે જેવા હોય
મારી કરતા બેસ્ટ છે આવા, મારી કરતા બેસ્ટ છે
હે
થોડું થોડું આવડે.
કાંઈ નહીં, હોશિયાર છે.
એવું લાગે.
હા, પૂરા ખાવ. હા.
ઈશ્વર મહાદેવની જય. તમેવ માતા પિતા તમેવ, તમેવ બંધુ સખા તમેવ, તમેવ વિદ્યા દ્રવિણં તમેવ, તમેવ સર્વ મમ દેવ દેવ, તમેવ સર્વ મમ દેવ દેવ. બિલેશ્વર મહાદેવની જય, નાગનાથ મહાદેવની જય, સોમનાથ મહાદેવની જય, બાર જ્યોતિર્લિંગની જય, રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલની જય, ગજાનન ગણપતિ મહારાજની જય, પવન સુત હનુમાન દાદાની જય, કાળ ભૈરવ દાદાની જય, બટુક ભૈરવ દાદાની જય. ઓમ નમઃ પાર્વતી મહાદેવની જય. બસ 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 રેડી.